ભાભર વડતળાવ હનુમાનજી મંદિરનું નવનિર્માણ બન્યું આસ્થાનું કેન્દ્ર. ભાભર જૂના બસ સ્ટેન્ડ પાસે આવેલા વડતળાવ પાસે હનુમાનજી મંદિર આવેલ છે. ભાભર નગરપાલિકા દ્વારા શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ વડતળાવનો સુંદર વિકાસ કરવામાં આવ્યો છે. આ વડતળાવ હનુમાનજી મંદિરના વિસ્તાર હવે આસ્થાના કેન્દ્ર તરીકે વિકસિત થયો છે. વડસાવિત્રી પૂનમના દિવસે બહેનો વડસાવિત્રીના વ્રત માટે અહીં પૂજા અર્ચના કરે છે. વર્ષો જૂનું આ વડતળાવ હનુમાન મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. રામજી મંદિરમાં ભાદરવા સુદ અગિયારસના દિવસે રામજીની યાત્રા રામજી મંદિરથી વડતળાવ હનુમાન મંદિર સુધી આવે છે. નવ વર્ષ માટેની આ યાત્રામાં હજારો ભક્તો જોડાય છે. પૂર્વે ખાલી તળાવ હતું, પરંતુ સમય જતાં વિવિધ સુવિધાઓ વિકસાવવામાં આવી છે. આજે વડતળાવ હનુમાનજી મંદિર અને તેની આસપાસનો વિસ્તાર ભક્તો અને નગરજનોએ મળી ભાવપૂર્વક ઉપયોગ કરી શકે તેવા સુંદર હોલ અને કમિટી હોલથી સજ્જ છે. આ મંદિર અને વડતળાવ વિસ્તાર હવે ભક્તિ અને આસ્થા સાથે જોડાયેલા પવિત્ર સ્થાન તરીકે જાણીતા બન્યા છે. રિપોર્ટર યોગેશ જોશી, ભાભર.